Ahmedabad નું Sabarmati Riverfront ફરી એક વખત મુલાકાતીઓ માટે બંધ કરવામાં આવ્યું છે. સાબરમતી નદીનો વોકવે પાણીમાં ગરકાવ થયો છે. સાબરમતી નદીનું લેવલ એકસો સત્યાવીસ ફૂટ પર પહોંચ્યું છે. વાસણા બેરેજના સત્યાવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાંથી નેવું હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સાબરમતી નદીમાં ચોર્યાસી હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. વાસણા બેરેજના ત્રણથી ઓગણત્રીસ નંબરના ગેટ ખોલવામાં આવ્યા છે. સાબરમતી નદીમાં ચોર્યાસી હજાર ક્યુસેક પાણી છોડાયું છે.
Ahmedabad Sabarmati Riverfront પર તૈયાર કરવામાં આવેલો વોકવે છે ફરીવાર પાણીમાં ગરકાવ થયો છે, કારણ કે ઉપરવાસમાં જે પ્રકારે ભારે વરસાદ જે છે એ વરસ્યો છે, જેના કારણે ગાંધીનગરનું સંત સરોવર હોય કે ધરોઈ ડેમ, તેમાંથી નેવું હજાર ક્યુસેક પાણી જે છે સાબરમતી નદીની અંદર ઠાલવવામાં આવી રહ્યું છે અને એ સાબરમતી નદીની અંદર પાણીમાં વધારો થવાને કારણે હાલ ફરી એકવાર આ વોકવે છે એ પાણીમાં ગરકાવ થયો છે, જેના કારણે તમામ જે પ્રવાહ જે લોકો સાબરમતી રિવરફ્રન્ટે આવતા હોય છે તે તમામ લોકોને અંદર પ્રવેશ આપવામાં આવતો નથી. સાથે સાથે વાસણા બેરેજના પણ ત્રણ નંબરથી લઈને ઓગણત્રીસ નંબર સુધીના જે દરવાજા છે એ ખોલી દેવામાં આવ્યા છે અને તેમાંથી પણ ચોર્યાસી હજાર ક્યુસેક પાણી જે છે એ સાબરમતી નદીની અંદર છોડવામાં આવી રહ્યું છે. હાલ તમામ લોકો માટે આ લોઅર પ્રોમિનાડ છે એ તમામ પ્રવાસી કે મુલાકાતીઓ માટે બંધ કરવામાં આવે છે. લોઅર પ્રોમિનાડની અંદર પણ અંદાજિત બે થી અઢી ફૂટ પાણી જે છે એ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા પણ આગામી ચોવીસ કલાક ગુજરાતના જે ઉત્તર ગુજરાતના જે ચાર મહત્વના જિલ્લાઓ છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિતના જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદ શહેર અને જે આજુબાજુના જે વડોદરા, ખેડા જે જિલ્લાઓ છે ત્યાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જે છે એ જોવા મળી રહ્યો છે. કેમેરામેન અંકિત દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.